સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં પડશે કાળઝાળ ગરમી. શિયાળો જતા હવે ધીરે ધીરે તાપમાનમાં વધારો થઈ રહ્યો છે અને ગરમીનો પારો ઉચકાઈ રહ્યો છે. હાલ રાજ્યમાં તાપમાન સામાન્યથી 3થી 5 ડિગ્રી વધુ છે. સૌથી વધુ તાપમાન ગાંધીનગરમાં 35.5 ડિગ્રી નોંધાયું છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન 34.5 ડિગ્રી નોંધાયું હતું. કેશોદમાં સૌથી ઓછું 15 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગરમીને લઈ હવામાન વિભાગની આગાહી મુજબ શિયાળાની અસર ઘટતા તાપમાનમાં વધારો થશે. ખેડૂતો માટે ખુશીના સમાચાર. દેશના 10 કરોડ ખેડૂતો માટે સારા સમાચાર છે. 24 ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને 19મો હપ્તો જમા થશે. આ અંતર્ગત લગભગ 22,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે, જે સીધા ખેડૂતોના ખાતામાં જમા થશે. પીટીઆઈના સમાચાર અનુસાર પીએમ કિસાન યોજના હેઠળ દરેક લાભાર્થી ખેડૂતને દર 4 મહિને 2000 રૂપિયાના ત્રણ સમાન હપ્તામાં વાર્ષિક 6000 રૂપિયાનો લાભ આપવામાં આવે છે. જૂનાગઢમાં આજથી મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ. જૂનાગઢમાં આજે એટલે કે 22 ફેબ્રુઆરીથી 26 ફેબ્રુઆરી દરમિયાન ભવનાથ મહાશિવરાત્રીના મેળો શરૂ થઈ રહ્યો છે. શિવરાત્રીના આ મહામેળામાં ગુજરાત સહિત દેશભરમાંથી સાધુ, સંતો, મહંતો અને મોટી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડે છે. મેળો સુચારુ અને શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે વહીવટી તંત્રની સાથે વન વિભાગ અને પોલીસ વિભાગે પણ ખાસ વ્યવસ્થા ગોઠવી છે. મહાશિવરાત્રી મેળો 22થી 26 ફેબ્રુઆરી દરમિયાન યોજાશે. મહાકુંભના સમાપન દરમિયાન સાત ગ્રહો સાથે દેખાશે. મહાકુંભ 26 ફેબ્રુઆરીના રોજ સમાપ્ત થઈ રહ્યો છે. આ દિવસે એક દુર્લભ ખગોળીય ઘટના પણ બનશે. છેલ્લા દિવસે સૌરમંડળના સાત ગ્રહો બુધ, શુક્ર, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન આકાશમાં એકસાથે જોવા મળશે. સૂર્યાસ્ત પછી અથવા સૂર્યોદય પહેલા આ દૃશ્ય સૌથી સ્પષ્ટ હશે. 28મી તારીખ સુધીમાં આ વધુ સ્પષ્ટ થઈ જશે. ઘણા લોકો માને છે કે આવી વૈશ્વિક ઘટનાઓ આધ્યાત્મિક ઉર્જામાં વધારો કરે છે. રૂપિયાએ તોડ્યો ડોલરનો ઘમંડ. ગુરુવારે ભારતીય ફોરેક્સ માર્કેટમાં રૂપિયાએ ડોલર સામે દમ બતાવ્યો હતો. એશિયાઈ બજારોમાં રૂપિયામાં પ્રચંડ તેજી જોવા મળી હતી. રૂપિયાએ ડોલર સામે 19 પૈસાનો મોટો ઉછાળો નોંધાવ્યો અને પોતાને સલામત ક્ષેત્રમાં મૂકી દીધો હતો. આ ઉપરાંત 12 ફેબ્રુઆરીથી ડોલર સામે રૂપિયામાં 1.5 ટકાનો વધારો જોવા મળ્યો છે. નિષ્ણાંતોના મતે આગામી દિવસોમાં ડોલર સામે મૂલ્યમાં વધુ વધારો થવાની ધારણા છે. સોલ લીડરશીપ કોન્ક્લેવની પ્રથમ આવૃત્તિનું પીએમ મોદીએ કર્યું ઉદ્ઘાટન. પીએમ નરેન્દ્ર મોદીએ ગઈકાલે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે સોલ લીડરશીપ કોન્ફરન્સની પ્રથમ આવૃત્તિનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે દરેક ક્ષેત્રમાં સારા નેતાઓ વિકસાવવાની ખૂબ જ જરૂર છે. તેમણે કહ્યું કે ભારત વૈશ્વિક મહાસત્તા તરીકે ઉભરી રહ્યું છે. દરેક ક્ષેત્રમાં આ ગતિ વધારવા માટે આપણને વિશ્વસ્તરના નેતાઓની જરૂર છે. આ પ્રસંગે તેઓ ઉપસ્થિત લોકોને પણ સંબોધિત કરશે.
સ્માર્ટ મીટર અંગે ઉર્જા વિભાગનો જવાબ. વિધાનસભા ગૃહમાં કિરીટ પટેલના પ્રશ્નમાં સરકારે જવાબ રજૂ કર્યો હતો, જેમાં ઉર્જા વિભાગે જણાવ્યું કે હાલના મીટર અને સ્માર્ટ મીટરની કામગીરી સમાન છે. તમામ વિગતો મોબાઈલ પર ગ્રાહકો મેળવી શકશે. સાથે વિધાનસભામાં સ્માર્ટ મીટરના ફાયદાની વિગતો જાહેર કરાઈ છે, જેમ કે સ્માર્ટ મીટરમાં ગ્રાહકના વીજ વપરાશ અંગેના ડેટા અને માહિતી સ્માર્ટ મીટરની એપ્લિકેશન થકી મોબાઈલ પર તાત્કાલિક મળે છે. વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો. વડોદરાની સયાજી હોસ્પિટલમાં 8 મહિનાની બાળકીને સારવાર માટે લાવવામાં આવી હતી. 3 દિવસથી આ બાળકીને લોહીની ઉલટી થતા માતા પિતા તપાસ માટે હોસ્પિટલ લાવ્યા હતા. એક્સ રે કરતા ખુલાસો થયો કે અન્નનળીમાં ખુલ્લી સેફ્ટી પિન ફસાયેલી છે. જો કે તપાસ બાદ ડોક્ટરની ટીમે તુરંત જ બાળકીની સર્જરી કરીને તેનો જીવ બચાવી લીધો હતો. બાળકીને 3 દિવસથી મોઢામાંથી લોહી નીકળતું હતું. ગુજરાત પોલીસમાં 159 પીએસઆઈની પીઆઈ તરીકે બઢતી. ગુજરાતમાં સબ ઇન્સ્પેક્ટરોની પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી કરવામાં આવી છે. 159 કર્મીઓની બઢતી કરાતો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. પોલીસ દળમાં ફરજ બજાવતા વર્ગ 3ના બિન હથિયાર પોલીસ સબ ઇન્સ્પેક્ટરોની વર્ગ 2ના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી થઈ છે. વર્ગ 2ના કર્મીઓના 44,900થી 1,42,000 પગાર ધોરણમાં સમાવેશ કરવામાં આવશે. રાજ્ય પોલીસ દળના વડાએ આ હુકમ કર્યો. જલારામ બાપાની 144મી પુણ્યતિથિ ઉજવણી કરાશે. ખંભાળિયામાં સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની 144મી પુણ્યતિથિની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. લોહાણા મિત્ર મંડળ દ્વારા રવિવારે તારીખ 23ના રોજ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. નવી લોહાણા મહાજનવાડી ખાતે જલારામ બાપાની ઝાંખી યોજાશે. રવિવારે સવારે 9:30 વાગ્યે જલારામ મંદિર ખાતે નૂતન ધ્વજારોહણ થશે. ખંભાળિયામાં રક્તદાન કેમ્પ અને સમૂહ પ્રસાદનું પણ આયોજન કરાયું છે. 110 કરોડના ભ્રષ્ટાચારનો આરોપ. નલ સે જલ યોજનામાં થયેલા કથિત ભ્રષ્ટાચાર મામલે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાની મહિલાઓએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. મહિલાઓનો આરોપ છે કે શહેરા તાલુકામાં નલ સે જલ યોજનામાં કથિત 110 કરોડનો ભ્રષ્ટાચાર થયો છે. 80% રકમ ચૂકવાઈ છતાં એક ટીપું પાણી ન મળતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મહિલાઓએ ચેતવણી આપી છે કે જો સરકાર અને તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં નહીં લેવાય તો તેઓ ઉગ્ર આંદોલન કરશે. વડાપ્રધાન મોદી 2 દિવસના ગુજરાત પ્રવાસે આવશે. આગામી 7 અને 8 માર્ચે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દક્ષિણ ગુજરાતના પ્રવાસે આવશે. સામે આવેલી માહિતી અનુસાર 7-8 માર્ચે નવસારી લોકસભા ક્ષેત્રમાં લિંબાયત અને વાસી બોરસીમાં કાર્યક્રમો યોજાશે. 7મી માર્ચે રાત્રે તેઓ સુરત સર્કિટ હાઉસ ખાતે રોકાણ કરી શકે છે. જોકે સ્થાનિક વહીવટી તંત્રને હજુ સુધી વડાપ્રધાનનો સત્તાવાર કાર્યક્રમ પ્રાપ્ત થયો નથી.
એલઓસી અંગે ભારત અને પાકિસ્તાન વચ્ચે 75 મિનિટની બેઠક. શુક્રવારે ભારત અને પાકિસ્તાન વચ્ચે ફ્લેગ મીટિંગ યોજાઈ હતી. આ દરમિયાન જમ્મુ અને કાશ્મીરના પૂંછ જિલ્લામાં નિયંત્રણ રેખા પર સરહદ પારથી ગોળીબાર અને આઈઈડી હુમલાની તાજેતરની અનેક ઘટનાઓ બાદ તણાવ ઘટાડવા માટે વાતચીત કરવામાં આવી હતી, જેમાં બંને પક્ષોએ સરહદ પર શાંતિ જાળવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. બંને દેશો વચ્ચેની ફ્લેગ મીટિંગ લગભગ 75 મિનિટ સુધી ચાલી હતી. બોર્ડની પરીક્ષાને લઈને જાહેરનામું. 27 ફેબ્રુઆરીથી 17 માર્ચ 2025 દરમિયાન ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ યોજાવા જઈ રહી છે. બોર્ડની પરીક્ષાને લઈ બનાસકાંઠામાં જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. જાહેરનામા અનુસાર પરીક્ષા કેન્દ્રથી 100 મીટરના વિસ્તારમાં ઝેરોક્ષ દુકાનો બંધ રાખવામાં આવશે. મોબાઈલ, ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ પર પ્રતિબંધ મુકાયો છે. પરીક્ષા કેન્દ્રથી 100 મીટરના વિસ્તારમાં બિનઅધિકૃત વ્યક્તિઓનો પ્રવેશ પ્રતિબંધિત રહેશે. પહેલી વખત ભારતીય મૂળની વ્યક્તિ એફબીઆઈ ડિરેક્ટર પદે. ભારતીય મૂળના કાશ પટેલ US Federal Bureau of Investigation એફબીઆઈના નવા ડિરેક્ટર બન્યા છે. યુએસ સેનેટે કાશ પટેલને નવા ડિરેક્ટર તરીકે મંજૂરી આપી છે. ઉલ્લેખનીય છે કે કાશ પટેલ એફબીઆઈ ચીફ બનનારા પહેલા ભારતીય અમેરિકન છે. પટેલે ટ્વિટર પર લખ્યું, રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને એટર્ની જનરલ બોન્ડીનો આભાર. ડિરેક્ટર તરીકે મારું મિશન સ્પષ્ટ છે. અમે એક એવી એફબીઆઈનું નિર્માણ કરીશું જેના પર અમેરિકન લોકો ગર્વ કરી શકે. રાષ્ટ્રપતિ મુર્મુ પધારશે કચ્છ. ગુજરાતનો સફેદ રણ આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે, ત્યારે હવે રણોત્સવ પૂર્ણ થાય તે પહેલા રાષ્ટ્રપતિ મુર્મુ કચ્છના પ્રવાસે આવશે. તેઓ સફેદ રણમાં રાત્રિ રોકાણ કરશે, સાથે ધોળાવીરા સ્મૃતિવનની મુલાકાત લેશે, જેને લઈ તંત્ર તૈયારીમાં વ્યસ્ત થઈ ગયું છે. મળતી માહિતી અનુસાર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ લગભગ 28 ફેબ્રુઆરીએ કચ્છ આવશે. આ પહેલીવાર હશે જ્યારે તેઓ કચ્છની મુલાકાત લેશે. એપલની જેમ ભારતમાં સ્ટોર ખોલવાની તૈયારીમાં ગૂગલ. એપલ પછી હવે ગૂગલ પણ ભારતમાં પોતાનો ફિઝિકલ સ્ટોર ખોલવા જઈ રહ્યું છે. અમેરિકાની બહાર આ કંપનીના પ્રથમ ફિઝિકલ સ્ટોર હશે. દિલ્હી અને મુંબઈની આસપાસ આ સ્ટોર્સ માટે સ્થળો શોધવામાં આવી રહ્યા છે. કંપની ટૂંક સમયમાં સ્થળ પસંદ કરી શકે છે. ઉલ્લેખનીય છે કે એપલે ભારતમાં તેના ભૌતિક સ્ટોર્સ ખોલ્યા હતા અને કંપનીની આ વ્યૂહરચના સફળ રહી હતી. હવે ગૂગલ પણ એ જ રસ્તો અપનાવવા માંગે છે. દિલ્હીમાં પૂર્વ સીએમના મંત્રીઓના અંગત સ્ટાફને હટાવાયો. દિલ્હીના મુખ્યમંત્રી તરીકે શપથ લીધાના એક દિવસ બાદ રેખા ગુપ્તાએ પૂર્વ મુખ્યમંત્રી અને મંત્રીઓના અંગત સ્ટાફને હટાવી દીધો છે. ઉપરાંત પાછલી સરકાર દ્વારા અન્ય સ્થળોએ નિયુક્ત કરાયેલા અધિકારીઓ અને કર્મચારીઓને તાત્કાલિક તેમના મૂળ વિભાગોમાં રિપોર્ટ કરવા કહેવામાં આવ્યું છે. મુખ્યમંત્રી રેખા ગુપ્તા બપોરે 2 વાગ્યે મંત્રીઓ અને અધિકારીઓ સાથે બેઠક કરશે.